જરૂરિયાત એ શોધની જન્મદાતા છે, કારણ કે માનવ સહજ સ્વભાવ છે કે જ્યાં સુધી જરૂરિયાત ઊભી ન થાય ત્યાં સુધી ગંભીરતા સમજાતી નથી. એક સમયે પૂરતું પાણી ધરાવતો બનાસકાંઠા જિલ્લો હવે પાણીની તંગી વેઠી રહ્યો છે. ખેતી અને પશુપાલન પર નભતો આ જિલ્લો અત્યારે પાણી માટે પોકાર કરી રહ્યો છે. સતત ઊંડા જતા જળસ્તર હવે ચિંતાનો વિષય બનતો જાય છે, ત્યારે હવે કેટલાક હોશિયાર અને યુવા જિલ્લામાં પાણી બચાવવા મેદાને પડ્યા છે. આ સેવાભાવી યુવાનોનું સંગઠન ગામડે ગામડે જઈ એક સંકલ્પ કરાવે છે કે જે આ ચોમાસે આશીર્વાદ બની જિલ્લાને મોટો ફાયદો કરાવશે. તો શું છે આ સંકલ્પ અને જિલ્લાને કેવો થશે ફાયદો, જાણવા જુઓ આ અહેવાલ. અને હા, આ કાર્ય દરેક ખેડૂતે કરવા જેવું છે. આ અહેવાલ જુઓ એ પહેલા જો હજુ ખેડૂત પોથીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ કરી લેવા વિનંતી છે. ખેડૂતોના હિતમાં આ વિડીયો વધુને વધુ શેર કરજો.
એમના જોડે ખેતી સિવાય એવા કોઈ આવકના સાધનો નથી કે આવા ખર્ચા કરી શકે.
દૂધની આવકમાં ઘણો બધો ઘટાડો થયો. એ મેઇન પ્રોબ્લેમ પાણીની વ્યવસ્થા થોડી ઘણી થાય.
આવનારા સમયની અંદર જે પણ વરસાદનું પાણી વહી જાય એમાં ભૂગર્ભમાં ઉતારીશું એવી બધા ખેડૂતો પ્રતિજ્ઞા પણ લીધી.
800 ફૂટે પાણી જતું રહ્યું છે, કોઈ 1000 ફૂટે પણ પાણી ગયું છે અને અમુક વિસ્તારમાં 300-400 ફૂટે પણ પાણી છે.
ખેતી અને પશુપાલન પર નભતો બનાસકાંઠા જિલ્લો હવે ઘેરા જળ સંકટનો સામનો કરી રહ્યો છે. તેની સીધી અસર ખેડૂતોની આવક પર પડી રહી છે. ખેતી અને પશુપાલન બંનેમાં પાણીનો અભાવ ખેડૂતોને ખૂબ મોટું આર્થિક નુકસાન કરાવી રહ્યો છે. પાણીના અભાવે ખેતી પણ પૂરતી થઈ શકતી નથી, તો બીજી તરફ પશુઓનો નિભાવ નહીં કરી શકવાના કારણે પશુપાલકો ઢોર ઢાંખર ઓછા કરી રહ્યા છે. આ કોઈ હવામાં વાત નથી, પણ પાલનપુર અને વડગામના દૂધ ઉત્પાદનના સતત ઘટતા આંકડા પરથી ફલિત થયું છે.
ગઢ ગામે જળ સંચયનું કામ કરવાની શરૂઆત અમે કરી છે અને ઘણા બધા ખેડૂતોની ઈચ્છા છે કે અમારે જળ સંચયનું કામ કરવું છે, પણ એમના જોડે ખેતી સિવાય એવા કોઈ આવકના સાધનો નથી કે આવા ખર્ચા કરી શકે. તો સરકાર આની અંદર સ્પેશિયલ કેસમાં કૂવા રિચાર્જ કરવા માટે વડગામ અને પાલનપુર તાલુકાને સહાય કરે.
આજુબાજુના 15એક ગામના ખેડૂતો જે ભેગા થયા અને આપણે પ્રતિજ્ઞા લીધી, એ પ્રતિજ્ઞાને કાયમબંધ રહેવા માટે સૌએ જાગૃત રહેવું પડશે. અને અમારી પરિસ્થિતિ, હું પશુપાલનનો ધંધો કરું તો અમારી પરિસ્થિતિ એવી છે કે અમારા ગઢની આજુબાજુના 15-20 ગામમાં છેલ્લા 5 વર્ષના જો ડેરીના દૂધના આંકડા મેળવવામાં આવે તો દૂધની આવકમાં ઘણો બધો ઘટાડો થયો. એ મેઇન પ્રોબ્લેમ અમારી પાલનપુર તાલુકાની અને વડગામ તાલુકાની દૂધની આજીવિકા ઉપર દરેક લોકો જીવી રહ્યા છે, બરાબર? તો પાણીની વ્યવસ્થા થોડી ઘણી થાય અને બધા એ પ્રમાણે કામ કરે, સાથે સાથે સરકાર બી થોડી ઘણી મદદ કરે એવી આશા રાખું.
સતત ઊંડા જતા ભૂગર્ભ જળ ખેડૂતોની ચિંતા વધારી રહ્યા છે, ત્યારે પાલનપુર તાલુકા અને વડગામ તાલુકામાં એક અનોખું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં બંધ પડેલા જૂનો બોરવેલની મદદથી ખેડૂતોના ખેતરમાંથી વહી જતું પાણી જમીનમાં ઉતારી પાણીના તળ ઊંચા લાવવા કવાયત હાથ ધરવામાં આવી. બનાસકાંઠાના હિરલબેન ચૌધરી જેવા કેટલાક યુવા અને ઉત્સાહી યુવક યુવતીઓ દ્વારા ગામે ગામ જઈ ખેડૂતોને સમજાવી રહ્યા છે કે વિકટ બનતી પાણીની પરિસ્થિતિને કેવી રીતે નિવારી શકાય. આ સંગઠન ગામડે ગામડે જઈ ખેડૂતોને સમજાવે છે અને શક્ય હોય તેવી રીતે જળ સંચય કરવા અને કરાવવા પ્રતિજ્ઞા પણ લેવડાવે છે.
આવનારા સમયની અંદર જે પણ વરસાદનું પાણી વહી જાય એમાં ભૂગર્ભમાં ઉતારીશું એવી બધા ખેડૂતો પ્રતિજ્ઞા પણ લીધી. અને વચ્ચે હમણાં 20થી 25 ગામની સરપંચોની બેઠક કરી હતી કે જેમાં દરેક ગામના સરપંચશ્રી જોડાયા હતા. આજે પણ દરેક ગામની અંદર મડાણા ગામથી, ગઢ ગામથી, એમ આજુબાજુના ગામથી પણ લોકો આવ્યા. એમને પણ એવી વાત કરી કે ભાઈ આર્થિક કંઈક સરકારની સહાય મળે એવું આખા ગામની અંદર આજુબાજુના 20થી 25 ગામમાં આ કામ થઈ શકે, કારણ કે જળ પાણીની સમસ્યા એ વૈશ્વિક સમસ્યા બની ગઈ. આજે દરેક જગ્યાએ પાણીની 1200 1500 ફૂટે પાણી પહોંચવા આવ્યા. આજે ગઢની અંદર પણ એમ કહેવાય કે 50% જમીન તો પડી જ જશે. જો આજે કેનાલ ના આવે, જો નહેર ના આવે તો ખેતીની આવક થઈ શકે તેમ નથી. વરસાદ ઉપર આધારિત હોય છે અને વરસાદ પણ જો કોઈ વાર ઓછો આવે તો આ ખેતી બિલકુલ થઈ શકે એમ નથી. આજે દૂધની જેમ ભાઈએ વાત કરી કે ભાઈ દૂધની આવકની અંદર પણ ઘટાડો થયો છે, કે ભાઈ આવનારા સમયની અંદર વરસાદનું જે પણ પાણી વહી જતું હોય એમાં ભૂગર્ભમાં ઉતારીએ અને બનાસકાંઠાને આપણે ફરી હરિયાળો બનાવીએ.
ખેડૂતો દ્વારા આ જળ સંચય અભિયાનને આવકાર પણ મળી રહ્યો છે અને કરવા માટે કટિબદ્ધ પણ છે. પરંતુ ખેડૂતોનું માનવું છે કે સરકાર જો કોઈ પણ રીતે મદદરૂપ થાય તો જળ સંચય અભિયાનને વેગ મળે, સાથે જ સ્થાનિક ધારાસભ્ય પણ મદદ કરે તેવી અપેક્ષા રાખી રહ્યા છે. પાલનપુર નજીકથી નીકળતી લડમી નદી પાસે પસાર થતી નર્મદાની પાઇપલાઇનમાં જો લડમી નદીમાં પાણી છોડાય તો પણ ભૂગર્ભ જળ ઉપર આવે, કારણ કે આ નદીના માધ્યમથી ઘણું પાણી જમીનમાં ઉતરશે.
અમારી એક જ માગણી અને લાગણી છે કે અહીંયા પાણીના સ્તર આજથી 20 વર્ષ પહેલાં ઘણા હતા, પણ અત્યારે 800 ફૂટે પાણી જતું રહ્યું છે, કોઈ 1000 ફૂટે પણ પાણી ગયું છે અને અમુક વિસ્તારમાં 300-400 ફૂટે પણ પાણી છે. આ અમારી ગઢ અને મડાણા ગામની વચ્ચે થઈને નહેરના કારણે થોડું પાણી અમારે બચે છે, પણ નહેરનું પાણી તો ફક્ત એક જ સિઝન પૂરતું આવતું હોય છે. ફરી ઉનાળામાં અમારે પાણીના બોર તળિયે નીચે જતા જ હોય છે. અત્યારે સરકારશ્રીની એક ખાસ યોજનાના કારણે અમારી લડબી નદી મસ્ત કેનાલ જેવી ચોખ્ખી થઈ જાય છે, પરંતુ એ પાણી વગર તલસે છે. અમને જાણવા મળ્યું છે કે આ લડબી નદીના વચ્ચે થઈને 3થી 4 પાઇપલાઇનો પસાર થઈ છે નર્મદા કેનાલની, જે તળાવ ભરવા માટે પાણી જતું હોય એના માટે. અને આ લડબી નદીની અંદર જે પાણીની પાઇપો થઈ છે એની અંદર એક કાગ બે ત્રણ કાગ નાખી અને પાણી અંદર ચાલુ કરાવે અને આ જો પાણી ચાલુ થશે તો કૂવા રિચાર્જ કરવાની પણ જરૂર નહીં પડે અને પાણી ઓટોમેટિક ખેડૂતોના કૂવામાં ઉતરશે. જેમ કે આ કેનાલ કાચી કેનાલ જેવી લડબી નદી સરસ કામ કર્યું છે અમારે, અને આ જો લડબી નદી જીવંત થાય તો પાણીનું તળ ઘણા ઊંચા આવી જાય.
રાજ્યમાં જ્યારે ચોમાસું બેસી ગયું છે ત્યારે અત્યારથી જાગી વહી જતું પાણી જમીનમાં ઉતારવામાં આવે તો ખૂબ સારા પરિણામો આગામી દિવસોમાં દેખાશે એવું હિરલબેન ચૌધરી અને તેમની ટીમ માની રહી છે. તેથી ગામડે ગામડે જઈ કેવી રીતે ભૂગર્ભ જળ સ્તર ઊંચું લાવી શકાય તે સમજાવે છે અને ખેડૂતોની સાથે ઊભા રહી જળ સંચયના કાર્યોમાં જોડવા સાથે પ્રતિજ્ઞા પણ લેવડાવે છે કે જળ સંચયના કાર્યમાં બીજા ધરતીપુત્રોને પણ જોડશે. એક સારી શરૂઆત બનાસકાંઠા જિલ્લામાં હિરલબેન ચૌધરી અને તેમની ટીમ દ્વારા થઈ છે. જો હવે આમાં સરકારની મદદ મળી જાય તો સોને પે સુહાગા થઈ જાય. તો આવો આપણે પણ જળ સંચયની પ્રતિજ્ઞા લઈએ અને બચાવી શકાય તે રીતે પાણી બચાવીએ. જય જવાન, જય કિસાન.